આજવા સ્થિત પાલિકા સંચાલિત સફારીના પાર્કના દીપડાનો આતંક જોવા મળ્યો. દીપડાએ 4થી 5 હરણનો શિકાર કર્યો. આજવા વિસ્તારમાં દીપડા ફરતા હોવા છતાં પાલિકાની તકેદારી નહીં. પાલિકાની નિષ્ઠુર તંત્રએ સમગ્ર ઘટના પર પડદો પાડ્યો. હરણના મરણ બાદ પોસ્ટમોર્ટમ કર્યા વિના જ મૃતદેહ દાટી દીધો.
સુંદર ડેવલપ થયેલું આજવા સફારી પાર્ક, જ્યાં કુદરતી રીતે નીલગાયથી લઈને અનેક વાઇલ્ડ સ્પીસીસ ફ્રીમાં વિચરતા હતા, એ જગ્યાને ફક્ત પ્રોટેક્ટેડ એરિયા તરીકે જાહેર કર્યું હોત તો ત્યાં એક નેચરલ પાર્ક ઓલરેડી ડેવલપ જ હતો, પણ એને પીપીપી ધોરણે 10 વર્ષ માટે આપીને રાખ્યો. 10 વર્ષમાં ઇજારદારે એને ડેવલપ નહીં કર્યો. છેલ્લા 5-7 વર્ષથી તો એ પ્રોજેક્ટ કમ્પ્લીટ નહીં હોવાથી અમે રિકવર કરવા માટે એ જગ્યા પાછી લઈને પ્રોજેક્ટ ટર્મિનેટ કરવા માટે રજૂઆતો કરીએ છીએ. ટર્મિનેટ કરે બી 5, 6, 7થી 6 મહિના થયા, પણ હજી સુધી ત્યાં ખાલી સિક્યોરિટીની પ્રોવિઝન્સ બી પ્રોપર નથી થયા. ખૂબ શરમજનક વાત છે. એક હરણ પર દીપડો અંદર ઘૂસીને એટેક કરે છે, હરણ ઇન્જર્ડ થાય છે, 1.5 દિવસ સારવાર પછી હરણનું મૃત્યુ થાય છે. ત્યાં સુધી તંત્ર આ વાત સંતાડીને રાખે છે. ન્યૂઝપેપર્સમાંથી વાત કશેકથી લીક થઈ અને ન્યૂઝપેપરમાં સ્ટોરી છપાઈ ત્યારે ઝૂ ક્યુરેટરને અમે ફોન કરતા અમને ખબર પડી છે કે ત્યાં એક જાનવરનું આ રીતના મરણ થયું છે. કોર્પોરેશનની જવાબદારી હતી કે ત્યાં જે જાનવર હોય તેનું પ્રોટેક્શન કરવાની એડેક્વેટ ફેસિલિટીઝ ઊભી કરે. ત્યાં દિવાલો અનેક ઠેકાણે તૂટી ગયેલી છે, નીચી છે, ત્યાંથી દીપડા અંદર ફ્રીલી આવી જઈ શકે છે. ત્યાં સીસી કેમેરા બી નથી, એટલે મારણનું સાચું કારણ બી નથી ખબર પડ્યું. ન્યૂઝપેપરમાં આવ્યા પછી ઇન્ક્વાયરી કરતા એક જ હરણની વાત કરે છે. હકીકત શું છે એ બી અમને નથી ખ્યાલ, પણ અમારી ડિમાન્ડ છે કે આટલા સુંદર સફારી પાર્ક પર કોર્પોરેશને ધ્યાન દોરવું જોઈએ, તાત્કાલિક ધોરણે ત્યાં બધી સિક્યોરિટીની વ્યવસ્થા કરવી જોઈએ અને આ રીતના જંગલી જાનવર ત્યાં બીજા સ્પીશીઝને એટેક ના કરે એ સ્પીશીઝને પ્રોટેક્ટ કરવાની જવાબદારી બી કોર્પોરેશને સ્વીકારવી.
આજવા સફારી પાર્ક ખાતે દીપડાની મુવમેન્ટ અવારનવાર થતી હોય છે. પાછળ પાવાગઢના જંગલ હોવાના કારણે સફારી પાર્કમાં દીપડો અવારનવાર જોવા મળતો હોય છે. આ વખતે પણ દીપડોની મુવમેન્ટ હોય એવી શંકા હતી અને દીપડાએ જે છે એ વાડામાં રાખેલ એક હરણને ઈજાગ્રસ્ત કરેલ હતું, હુમલો કરવાનો એને નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. પ્રાથમિક દ્રષ્ટિએ જ્યારે મારા આસિસ્ટન્ટ ક્યુરેટર પહોંચ્યા ત્યારે તો એમને એવું લાગ્યું કે અંદરો અંદર લડાઈ થયાના કારણે, નરનું શિંગડું વાગ્યાના કારણે માદાને જખમી થઈ હશે. પરંતુ જ્યારે ડૉક્ટર ટ્રીટમેન્ટ માટે પહોંચ્યા ત્યારે ડૉક્ટરે ટ્રીટમેન્ટ માટે જોયું તો તેને ખબર પડી કે એના ઉપર નોર અને દાંતના નિશાન જોતા ખ્યાલ આવ્યો કે આ દીપડાના હુમલા કરવાના આ એ બની શકે છે. તો એના ઉપર અમે પછી પિંજરાની આસપાસ તપાસ કરતા દીપડાના પગલાં અને હગાર એક બે જગ્યાએ મળી આવી. તેનાથી ખબર પડી કે દીપડો આજ આ આટલા ભાગમાં એક્ટિવ મુવમેન્ટ અત્યારે રાખી રહ્યો છે.
હરણની 1.5 દિવસ સારવાર કરવામાં આવી, પરંતુ 1.5 દિવસની સારવાર બાદ પણ જાનવર અમે બચાવી ન શક્યા. જાનવર ઉંમરલાયક બી હતું એ અલગ વસ્તુ છે. અને દીપડાથી હવે વધુ પાછું કોઈ વધારે નુકસાન ન થાય તે માટે સૌપ્રથમ વન વિભાગને અમે જાણ કરી છે અને વન વિભાગે તાત્કાલિક જાણ થતાની સાથે જ હવે જે ટ્રેપ કેજ, ફટક પિંજરું આવે એ દીપડા માટે ત્યાં ગોઠવી આપ્યું છે. અમે એમને બીજો પણ કાગળ લખ્યો છે કે ભાઈ, અમને વધારે પણ જો તેમના રેન્જમાં, વાઘોડિયા રેન્જમાં હોય તો એ પણ અમને વધારે પિંજરું આપી દે તો વધુ સારો વિસ્તાર કવર થઈ શકે. ત્યારબાદ પિંજરાના ફરતે કોઈ જોખમી ઝાડ હોય કે જેના ઉપર ચડીને દીપડો અંદર ઘૂસવાનો પ્રયાસ કરે એવા ઝાડોનું ટ્રીમિંગ કરાવી દીધું છે. અને પિંજરાના ફરતે જે ગ્રાઉન્ડ લેવલ પર જે ઘાસ કે એવું બધું એનું પણ તમામ કટિંગ કરાવી દેવામાં આવ્યું છે. અને ઓલરેડી.